ગાંધીનગરમાં દહેગામ તાલુકામાં હરસોલી ગામે આશાપુરા માતાજી અને બહુચર માતાજીનો સોલમો પાટોત્સવ ખૂબ જ રંગેચંગે ઉજવાયો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલી ગામે આવેલ રાજાવત રાજપૂત ચૌહાણ સમાજના કુળદેવી એવા આશાપુરા માતાજીનું અને બહુચર માતાજીનો સોલમો પાટોત્સવ ખૂબ જ રંગેચંગે ઉજવાયો. માતાજીનો વરઘોડો કાઢીને આશાપુરા મંદિરે લાવવામાં આવ્યો. ગુલાબના પુષ્પો સાથે માતાજીના વધામણા કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ભાઈઓ, બહેનો, યુવાનો, યુવતીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. અગરસિંહ ચૌહાણ, Divyang News, Harsoli, Gandhinagar.